સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરીશું. એમાં સૌથી મોટા સમાચાર છે મિત્રો પીએમ કિસાન યોજના વિશે. આ દિવસે મળશે તમામ ખેડૂતોને જે છે પીએમ કિસાન યોજનાનો ચાર હજારનો હપ્તો સીધો તમારા બેંક ખાતામાં આવી ગઈ મોટી ખુશખબર. મિત્રો, વાત કરીએ તો જે તમામ ખેડૂત મિત્રોને ચાર હજારનો હપ્તો મળવા જઈ રહ્યો છે, આજે મિત્રો થઈ છે નવ નવેમ્બર અને આગામી દિવસોમાં તમામ ખેડૂતોને હપ્તો મળશે. અન્ય સમાચારની વાત કરીએ તો જ્યાં સર્વે નથી થયો ત્યાં પણ જે છે સહાય મળશે. જાણો તમને કેટલી સહાય મળશે. દસ હજાર કરોડના કૃષિ રાહત પેકેજ બાદ જાહેરાત, સરકારે ખેડૂતો માટે જાહેર કર્યું રાહત પેકેજ. એએપીના ઈશુદાન ગઢવી આપે પ્રતિક્રિયા. રાશન કાર્ડ કહેવાય છે ખૂબ જ જરૂરી, રવિવારથી જશે ખેડૂતો ખુશખબર. ખેડૂતોએ ફરી શરૂ કર્યું રવિ પાકનું વાવેતર. આ તમામે તમામ સમાચારની આપણે આજના આ એક વિડીયોની અંદર વાત કરવાના છીએ, એટલા માટે વિડીયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહેશે. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈશું સૌપ્રથમ સમાચારથી. તો જ્યાં સર્વે નથી થયો ત્યાં પણ જે છે સહાય મળશે. સરકારે નવ હજાર આઠસો પંદર કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે, જેમાં ગુજરાતના અઢાર હજાર બસો પચીસમાંથી સોળ હજાર પાંચસો ગામોના ખેડૂતોને આ સહાય મળવાની છે. જેનો સર્વે નથી થયો એ ખેડૂતો પણ આ સહાય માટે અરજી કરી શકે છે. સરકારે જણાવ્યું છે કે સરકારે ચુમ્માલીસ લાખ હેક્ટર જમીનમાં સો ટકા જે છે નુકસાન ગણીને નિર્ણય લીધો છે. દસ હજાર કરોડના પેકેજમાં છ હજાર ચારસો ઓગણચાલીસ કરોડ રૂપિયા એસડીઆરએફને ત્રણ હજાર ત્રણસો છ્યાસી કરોડ રૂપિયા રાજ્યના બજેટમાંથી ફરવાયા છે, જેમાં હેક્ટર દીઠ બાવીસ હજાર મળશે, બે હેક્ટર દીઠની મર્યાદામાં જશે આ રહેશે. આ ઉપરાંત રાજ્ય સરકાર નવ નવેમ્બરથી ખેડૂતો પાસેની ટેકાના ભાવે આશરે પંદર હજાર કરોડથી વધુના મૂલ્યની મગફળ, મગ, અડદ અને સોયાબીનની ખરીદી કરવા પણ જઈ રહી છે. વાત કરીશું આગળના સમાચારની. જાણો તમે જે છે તમને કેટલી સહાય મળશે. બાર વીઘા જમીન હોય તો તમને બેતાલીસ હજાર ચારસો ચુમ બેતાલીસ હજાર બસો ચાલીસ રૂપિયા સહાય મળશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા દસ હજાર કરોડનું જે છે સહાય પેકેજ જાહેર કરાયું છે. પિયત અને બિનપિયત પાકો માટે એક સમાન ધોરણે જે છે સહાય તેત્રીસ જિલ્લાના બસો એકાવન તાલુકાના સોળ હજાર પાંચસોથી વધુ ગામોના ખેડૂતોને સહાય મળશે. સરકાર દ્વારા બાવીસ હજાર જે છે રૂપિયા પ્રતિ હેક્ટર દ્વારા બે હેક્ટરની મર્યાદામાં જે છે સહાય જાહેરાત મુજબ એક ખેડૂતને ચુમ્માલીસ હજાર સહાય મળશે. વાત કરીશું આડરની તો દસ હજાર કરોડના કૃષિ રાહત પેકેજ બાદ જાહેરાત. પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું કે અમારી માંગ હતી કે તેર હજાર કરોડનું પેકેજ જાહેર કરવામાં આવી, પરંતુ દસ હજાર કરોડનું જે છે કર્યું. સરકારે થોડું મોટું મન રાખ્યું હતું, ખેડૂતોને વધારે ફાયદો થાત. આ એ જ પેકેજ જાહેરાત કર્યું એ માત્ર છેલ્લા માવઠામાં થયેલ નુકસાનનું જ છે. અમારું ખેડૂત આંદોલન વિશે અલગ છે. જ્યાં સુધી ખેડૂતનું ત્રણ લાખ સુધીનું પાક ધિરાણ માફ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમારું આંદોલન થશે જ, અને તમે આંદોલન સાથે છો કે નહીં એ પણ કમેન્ટ કરજો. સરકારે ખેડૂતોના માટે જાહેર જાહેરાત કર્યું રાહત પેકેજ. એએપી ઈશુદાન ગઢવી આપી પ્રતિક્રિયા. ગુજરાતના ખેડૂતો માટે સરકારે આશરે દસ હજાર કરોડના રાહત પેકેજની જાહેરાત કરી છે. આ મામલે હવે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવીએ પ્રતિક્રિયા આપી છે. ઈશુદાન ગઢવીએ કહ્યું કે પંજાબી એએપી સરકાર હેક્ટર દીઠ પચાસ હજાર આપે છે, તો આ સરકાર શા માટે હેક્ટર દીઠ બાવીસ હજાર રૂપિયા આપે છે?
પંજાબની એએપી સરકારની જ્યાં સુધી હેક્ટર પચાસ હજારનું વળતર મૂલ્ય ચૂકવાય નહીં ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે. મહારાષ્ટ્રની સરકાર ખેડૂતોના દેવા માફ કરવા જઈ રહી છે, પરંતુ ગુજરાતની સરકાર આ વિશે વિચારતી પણ નથી. હજુ પણ ઘણી જગ્યાએ જે પાણી ભરાયું છે માટે શિયાળુ પાક પણ થઈ શકે તેમ નથી. આનું શું? જાતિ જ્ઞાતિ બોલીને તમામ ખેડૂતો એક ખેડૂત સમાજ બની અને જે છે તમે સરકારે ઝૂકવું પડશે. ખેતમજૂર અને ભાગ્યોને પણ જે છે વારંવાર નુકસાન થયું છે. એમ શું એએપી પોતાની દસ માગોને લઈ મહાપંચાયતોના કાર્યક્રમને આગળ પધરાવશે? સરકારે પચાસ હજાર પ્રતિ હેક્ટરનું વળતર જાહેર કર્યું છે, જે લોલીપોપ આપીને ખેડૂતોને જે છે ભરમાવાનું સરકારે જે કામ કર્યું છે તેના વિરુદ્ધ ખેડૂતોની જાગરૂકતા કરીશું. વાત કરીશું આગળના સમાચારની, તો રાશન સાથે કેવાયસી ખૂબ જ જરૂરી. સરકારે હવે રેશન કાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા અધિનિયમ એનએફએસએ હેઠળ હવે ફક્ત જે લોકોને સબસિડીવાળા અથવા મફત રાશન માટે પાત્રતા બનશે જેમણે પોતાનું કેવાયસી અપડેટ કર્યું છે. આ પગલું નકલી લાભાર્થીઓને રોકવા અને સાચા પાત્ર ખેડૂતોને લાભ મળે તે સુનિશ્ચિત કરવાનું છે. એ ઓફલાઈન અને ઓનલાઈન ઈ કેવાયસી કેવી રીતે કરવું અહીં જાણીએ. નવા નિયમો અનુસાર રેશન કાર્ડનું ઈ કેવાયસી હવે દર પાંચ વર્ષે ફરજિયાત બનશે. ઘણા લોકોએ છેલ્લા બે હજાર તેરમાં કેવાયસી કરાવ્યું હતું, જેનો અર્થ એ છે કે ફરીથી અપડેટ કરવાનો સમય આવી ગયો છે. સરકારે આ પ્રક્રિયા પહેલાં જ કરતાં જે છે ઘણી સરળ બનાવી છે અને તે હવે તમારા મોબાઈલના ફોનનો ઉપયોગ કરીને તમે ઘરેથી પણ પૂર્ણ કરી શકશો. વાત કરીએ તો રવિવારથી ખેડૂતોમાં ખુશખબર, ત્રણસો કેન્દ્રો પરથી રવિવારથી મગફળીના ટેકાના ભાવે શરૂ થશે. કૃષિ મંત્રાલયનું કૃષિ મંત્રી જીતુ આપ વાઘાણીએ જરૂર પડે ત્યાં વધારાના કેન્દ્રો પણ ખોલવામાં આવશે. ખેડૂતોને એસએમએસથી જાણકારી આપવામાં આવશે. જે પ્રકારે ખેડૂતોનો જથ્થો યાર્ડમાં પહોંચાડવાનો છે, એકસો પચીસ મણ મગફળીની ખરીદવાની સૂચના સરકારે આપી છે. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું કે મુખ્યમંત્રી મગફળી, અડદ, મગ અને સોયાબીનની ખરીદી પણ સાર્વજનિક રીતે ટેકાના ભાવે ખરીદીની જાહેરાત કરી છે. ખેડૂતોએ ફરી શરૂ કર્યું રવિ પાકનું વાવેતર. કમોસમી વરસાદ બાદ સરકારે દસ કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું. ગાંધીનગર જિલ્લાના ખેડૂતોએ માવઠાના માર સત્તા બટાટા, તમાકુ, રાઈ અને ચણા જેવા જે છે રવિ પાકનું ફરી વાવેતર શરૂ કર્યું છે. વરસાદને કારણે તૈયાર બિયારણ બગડી જતા ખેડૂતોને મોટો ખર્ચ માથે પડ્યો છે. જમીન પાણી કે થી તરબોળ હોવાથી જે ગત વર્ષની સરખામણી માટે બટાટાનું વાવેતર આ વર્ષે અડધું પણ થયું નથી. જિલ્લામાં અત્યાર સુધી કુલ પાંત્રીસ હજાર પાંચસો સાડત્રીસ હેક્ટરમાં જ વાવેતર થયું છે. તો આજનો આ વિડીયો આપણે પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આજનો આ વિડીયો આ ગામમાં જિલ્લા સુધી પહોંચી રહેશે. તો વિડીયોની હવે શરૂઆત કરી લઈશું સૌપ્રથમ સમાચારથી. તો જ્યાં સર્વે નથી થયો ત્યાં પણ દેશે સહાય મળશે. સરકારે નવ હજાર આઠસો પંદર કરોડનું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે, જેમાં ગુજરાતમાં અઢાર હજાર બસો પચીસમાંથી સોળ હજાર પાંચસો ગામોના ખેડૂતોને આ સહાય મળવાની છે. જેનું સર્વે નથી થયો એ ખેડૂતો પણ આ સહાય માટે અરજી કરી શકે છે. સરકારે જણાવ્યું છે કે સરકારે ચુમ્માળીસ લાખ હેક્ટર જમીનમાં સો ટકા ટકા જે છે નુકસાન ગણીને નિર્ણય લીધો છે. દસ હજાર કરોડના પેકેજમાં છ હજાર ચારસો ઓગણચાળીસ કરોડ એસડીઆરએફ અને ત્રણ હજાર ત્રણસો છ્યાસી કરોડ રાજ્યના બજેટમાંથી ફળવાય છે, જેમાં હેક્ટર દીઠ બાવીસ હજાર મળશે. બે હેક્ટર દીઠની મર્યાદામાં જશાઈ રહેશે. આ ઉપરાંત રાજ્ય સરકાર નવ નવેમ્બરથી ખેડૂતો પાસેની ટેકાના ભાવે આશરે પંદર હજાર કરોડથી વધુના મૂલ્યની મગફળી, મગ, અડદ અને સોયાબીનની ખરીદી કરવા પણ જઈ રહી છે.